રાજ્યમાં આજે વહેલી સવારથી કમોસમી કમોસમનું કમઠાણ ચાલી રહ્યું છે. ઠેક ઠેકાણે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ કે જેમાં સૌથી વધારે વરસાદ અમરેલી ખાતે વરસ્યો છે અને ત્યાં જ અમરેલીથી અમારા સંવાદદાતા પરેશ જોડાઈ રહ્યા છે આપણી સાથે. સીધા જઈશું પરેશની પાસે. પરેશ, આજે વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, કેટલાય ગામ સંપર્ક વિહોણા થયા છે, કેટલાક લોકોનું રેસ્ક્યુ પણ કરાયું છે. હવે હાલની શું છે પરિસ્થિતિ અને આખા દિવસનો આજનો ચિતાર શું રહ્યો, પરેશ?
જી બિલકુલ. જે જો આજે અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમરેલી જિલ્લાને આજે એમ કહી શકીએ છીએ કે અમરેલી જિલ્લાના આ જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે તેને ધમરોળી નાખ્યું છે. જોકે અમરેલી જિલ્લાના જે અગિયાર અગિયાર તાલુકા છે, અગિયાર અગિયાર તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જોકે સૌથી વધુમાં વધુ વરસાદ રાજુલા જે જાફરાબાદ જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે અને જે ખાંભા, ધારિયા, ગીર વિસ્તાર છે અને સાવરકુંડલા, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં વધુ વરસાદ પડ્યો છે. અને હાલના જ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે રાજુલાની અંદર અત્યારે ત્રીજો રાઉન્ડ વરસાદનો પણ શરૂ થયો છે અને એ ધોધમાર વરસાદ શરૂ છે. જોકે આજનો જે વરસાદ આપણે આ શિયાળો છે, પરંતુ આ શિયાળાની અંદર જે કમોસમી જે વરસાદ પડ્યો છે, આ ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ચોમાસાથી પણ વધુ વધારે આ વરસાદ પડ્યો એ પ્રમાણેના દ્રશ્યો જોવા મળ્યા છે. કારણ કે રાજુલાનો જે ધાતરવડી બે ડેમ છે એ ડેમના નવે નવ દરવાજા ખોલવાની જે ફરજ પડી છે. તો એવી જ રીતે જે ખાંભાનો ડેમ છે, સાવરકુંડલાનો જે આકર્ષણ જે આ ખાંભાનો આ જે ડેમ છે, એ બધા ડેમોની દરવાજાઓ ખોલવાની જે ફરજો પડી છે. જોકે આજે આજે વરસાદ પડ્યો છે એ વરસાદ કમોસમી વરસાદે કહેર રચ્યો એ પ્રમાણેના દ્રશ્યો રાજુલા, જાફરાબાદના જે પંથકના જે વિસ્તારો છે એમાં પણ, ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ પ્રમાણેની જે સ્થિતિ જોવા મળી છે. ક્યાંક ખેડૂતો, ક્યાંક મજૂરો જેમના રેસ્ક્યુ કરવા માટે ધારાસભ્ય, તંત્રના અધિકારીઓ સહિતના લોકોએ ફરજ પડી હતી.
જી પરેશ.
જોકે આ જે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમરેલી જિલ્લાની અંદર જે આ કમોસમી વરસાદ છે તેમને દરિયાપટ્ટી વિસ્તારની અંદર કહેર મચાવ્યો એ પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે.
જી જી આભાર પરેશ, સમગ્ર માહિતી આપવા બદલ.
જી.
તો અમરેલીમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસ્યો અને તેની સીધી અસર અમરેલીના નદી નાળાઓમાં જોવા મળી. તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ.